નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો તમે બધા? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. મારું નામ કૃતાલી સોની છે અને તમારા બધાનું મારી આ યુટ્યુબ ચેનલ મેથ્સ વિથ કૃતાલીમાં બહુ બહુ સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ વિડીયો લેક્ચરમાં સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણનો પ્રશ્ન નંબર ચાર, પાંચ અને છ કર્યો હતો. તો આજના વિડીયો લેક્ચરમાં આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણનો પ્રશ્ન નંબર સાત, આઠ અને નવ કરીશું. તો એની પહેલાં જો વિદ્યાર્થી મિત્રો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો. ઉપર જે આઈટેપ બટન આવે છે એના ઉપર જો તમે ક્લિક કરશો તો તમે આગળના પ્લેલિસ્ટ અને વિડીયો લેક્ચર્સ જોઈ શકશો. તો ચાલુ કરીએ સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણનો પ્રશ્ન નંબર સાત. અહીંયા તમને પ્રશ્ન નંબર સાતમાં આપેલું છે કે નીચે આપેલા અંતરાલોને ગુણધર્મની રીતે લખો. આપણે પ્રશ્ન નંબર છ માં આપણને ગુણધર્મની રીતે આપેલું હતું ને આપણે અંતરાલ લખવાના હતા. અહીંયા આપણને અંતરાલ આપેલા છે અને ગુણધર્મની રીતે લખવાનું છે. તો અહીંયા આપણે આન્સર લખીશું. તો સૌથી પહેલાનો આવશે માઇનસ ત્રણ છે, એની આગળ નાનો કૌંસ છે એટલા માટે સૌથી પહેલા તો આપણે લખીશું કે એક્સ કે જ્યાં એક્સ બિલોંગ્સ ટુ આર, પછી minus three less than x less than zero. અહીંયા બધું લેસ ધેન જ આવશે કેમ કે બંને જગ્યાએ નાના કૌંસ છે. જો મોટા કૌંસ હોત તો અહીંયા આપણે ઇક્વલ ટુ લખી. બીજા નંબરનો જોઈએ. સૌથી પહેલા તો આપણે આ તો લખી જ દેવાનું, એક્સ કે જ્યાં એક્સ બિલોંગ્સ ટુ આર, પછી અહીંયા શું આપેલું છે? છ. છ ની આગળ મોટો કૌંસ છે એટલે આપણે ઇક્વલ ટુ મૂકીશું અને બાર, તો બારની આગળ પણ મોટો કૌંસ છે એટલા માટે આપણે ઇક્વલ ટુ મૂકીશું. લખીશું six less or equal to x less or equal to twelve. Next ત્રીજા નંબરનો જોઈએ. ત્રીજા નંબર આપેલું છે છ પાસે નાનો કૌંસ એટલે અહીંયા ઇક્વલ ટુ નહીં મૂકીને બાર પાસે મોટો કૌંસ એટલે અહીંયા આપણે ઇક્વલ ટુ મૂકીશું. તો અહીંયા આપણે લખીશું એક્સ કે જ્યાં x belongs to R six less than x less or equal to twelve. Next પ્રશ્ન નંબર ચારમાં તમને આપેલું છે માઇનસ ત્રેવીસ આગળ મોટો કૌંસ છે અને પાંચ આગળ નાનો કૌંસ છે. તો અહીંયા આપણે લખીશું એક્સ કે જ્યાં x belongs to R minus twenty three less or equal to મોટો કૌંસ છે એટલા માટે એક્સ લેસ ધેન ફાઈવ, ત્યાં નાનો કૌંસ છે એટલા માટે આપણે મોટો અહીંયા ઇક્વલ ટુ નહીં મૂકીએ. તો આ થયો તમારો પ્રશ્ન નંબર સાત. નેક્સ્ટ જોઈએ આપણે પ્રશ્ન નંબર આઠ. પ્રશ્ન નંબર આઠમાં તમને આપેલું છે કે નીચેના વિધાનો માટે તમે કયા ગણને સાર્વત્રિક ગણ તરીકે પસંદ કરશો. તેમાં તમને સૌથી પહેલું આપેલો છે કાટકોણ ત્રિકોણનો ગણ. તો આ કાટકોણ ત્રિકોણનો જે ગણ છે એ સાર્વત્રિક ગણ જ છે, કેમ કે સમતલમાં આવેલા બધા જ ત્રિકોણોનો ગણ એટલે એ સાર્વત્રિક ગણ થાય. સાર્વત્રિક ગણની વ્યાખ્યા આપણે આગળ જોઈ હતી.
કે દરેકે દરેક ગણ એની અંદર આવી જતા હોય તો એને સાર્વત્રિક ગણ કહેવાય. તો આમાં લખ્યું છે કાટકોણ ત્રિકોણોનો ગણ, તો આ તમારો સાર્વત્રિક ગણ થશે. તો અહીંયા લખીશું સાર્વત્રિક ગણ સમતલમાં આવેલ બધા જ ત્રિકોણોનો ગણ. નેક્સ્ટ બીજા નંબરે જોઈએ સમદ્વિબાજુ ત્રિકોણોનો ગણ. તો સમદ્વિબાજુ ત્રિકોણોનો ગણ પણ અળસો સાર્વત્રિક ગણ જ છે, કેમ કે સમદ્વિબાજુ ત્રિકોણોનો ગણમાં પણ આપણે એવું લખી શકીએ કે સમતલમાં આવેલા બધા જ ત્રિકોણોનો ગણ. તો સેકન્ડ નંબરમાં પણ આપણે આની આ જ લાઈન લખવાની છે, સાર્વત્રિક ગણ સમતલમાં આવેલ બધા જ ત્રિકોણોનો ગણ. અહીંયા સમતલમાં આવેલ શબ્દ ઉમેરી દેજો. ઓકે, તો આ થયો તમારો પ્રશ્ન નંબર આઠ. નેક્સ્ટ જોઈએ આપણે પ્રશ્ન નંબર નવ. પ્રશ્ન નંબર નવમાં તમને આપેલું છે એ બરાબર એક ત્રણ પાંચ, બી બરાબર ચાર બે ચાર છ, સી બરાબર ઝીરો બે ચાર છ આઠ. આ તમને ત્રણ ગળા ગણ આપેલા છે, આપેલ ગણ છે. આ ત્રણ ગણ એ, બી અને સી માટે નીચેનામાંથી કયા ગણને સાર્વત્રિક ગણ તરીકે લઈ શકાય? બરાબર, અહીંયા તમને આ ત્રણ ગણ આપેલા છે, અહીંયા તમને બીજા ચાર ગણ આપેલા છે. તો આ ચારમાંથી કયો સાર્વત્રિક ગણ થશે એ આપણે જોવાનું છે. તો આપણે જોઈએ, મેં તમને હમણાં જ સાર્વત્રિક ગણની વ્યાખ્યા કીધી કે બધા ગણને સમાવી લેતો હોય એવો ગણ એટલે સાર્વત્રિક ગણ. તો અહીંયા આપણે જોઈએ એમાં શું આવેલું છે? એક ત્રણ પાંચ. તો આમાં આવેલું છે એક ત્રણ અને પાંચ. ચલો, એ ગણ સમાયેલો છે. બીમાં આપેલું છે બે ચાર છ, તો અહીંયા આવેલું છે બે ચાર છ. ઓકે, બી ગણ આવેલું છે. સીમાં આપેલું છે ઝીરો બે, તો અહીંયા ઝીરો અને બે પણ આવી ગયું. ચાર છ, તો અહીંયા ચાર અને છ પણ આવી ગયું. અહીંયા આઠ આવેલું છે, આમાંથી ક્યાંય આઠ આવેલું નથી, એટલે પહેલો આ જે ગણ રહ્યો એ સાર્વત્રિક ગણ નહીં થાય. બરાબર, સૌથી પહેલો ગણ છે એ સાર્વત્રિક ગણ નહીં થાય. નેક્સ્ટ જોઈએ, બીજા નંબરે તમને આપેલું છે ખાલી ગણ. હવે ખાલી ગણ તો આમાં ક્યાંય કરતા ક્યાંય આવેલો જ તે નથી.
બરાબર? એટલે આ તો સાર્વત્રિક ગણ થવાનો જ નથી. નેક્સ્ટ ત્રીજા નંબરે જોઈએ. ત્રીજા નંબરે સૌથી પહેલા તો એક ત્રણ પાંચ, તો એક ત્રણ પાંચ. બીમાં આવેલું છે બે ચાર છ, તો અહીંયા આવેલું છે બે ચાર છ. સીમાં આપેલું છે ઝીરો બે, તો અહીંયા તમને ઝીરો બે ચાર છ, તો ચાર છ અને આઠ, તો અહીંયા આઠ પણ આવેલો છે. તો આજે ત્રીજા નંબરનો આ દસ, આ નવ અને દસ એ ભલે એક્સ્ટ્રા આવેલા છે. સાર્વત્રિક ગણ એટલે તમને જે અહીંયા ગણ આપેલા છે આ દરેકે દરેક ઘટકો આમાં સમાયેલા હોવા જોઈએ. પછી ભલે આમાં એક્સ્ટ્રા ઘટકો હોય તો ઈ ચાલે, પણ ઓછા ન હોવા જોઈએ. તો અહીંયા આપણે લખીશું કે ગણ એ બી સી નો સાર્વત્રિક ગણ એક જ ગણ છે અને એ ગણ કયો છે તો અહીંયા તમારે લખી નાખવાનું zero one two three four five six seven eight nine અને ટેન. ઓકે, આ એક ગણ જોઈએ એક ત્રણ પાંચ, તો અહીંયા એક ત્રણ પાંચ, બે ચાર છ, તો બે ચાર છ, ઝીરો, આમાં ક્યાંય ઝીરો નથી આવેલો એટલા માટે આ ગણ પણ સાર્વત્રિક નહીં થાય, આ એક જ ગણ સાર્વત્રિક થશે. તો આ થયો તમારો પ્રશ્ન નંબર નવ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બની રહેવા માટે thank you so much. જો તમને મારા વીડિયો સારા લાગતા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને જરૂર જરૂર સબસ્ક્રાઈબ કરો. ઉપર જે ટેબ બટન આવે છે એના ઉપર તમે ક્લિક કરશો તો તમે આગળના વીડિયો લેક્ચર્સ અને પ્લેલિસ્ટ જોઈ શકશો. So thank you so much students and bye.